એટલે એમણે સર્વપ્રથમ વેદના ચાર વિભાગ કર્યા, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. હવે આ ચારની સંખ્યા આપણા સનાતનમાં ખૂબ મહત્વની છે. તમે કોઈ દિવસ ગણ્યું છે ચાર ક્યાં ક્યાં આવે છે? વેદ ચાર, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. આપણા આશ્રમો પણ ચાર, બ્રહ્મચર્યાશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાસાશ્રમ. આપણા કાલ પણ ચાર, પ્રાતઃકાલ, મધ્યાહનકાલ, સાયંકાલ અને રાત્રિકાલ. આપણા પ્રમુખ ચાર મુખ્ય ધામ જેની આપણે યાત્રા કરીએ, બદ્રીનાથ, રંગનાથ, દ્વારિકા અને જગન્નાથપુરી. ચાર વર્ણો, બ્રાહ્મણ, વૈશ્ય, ક્ષત્રિય અને શુદ્ર. ચાર મઠો, જ્યોતિર્મઠ, શારદા મઠ, શૃંગેરી મઠ અને ગોવર્ધન મઠ. ચાર વિશ્વવિદ્યાલયો, સૌથી મોટા ચાર વિદ્યાલયો, નાલંદા, તક્ષશિલા, કાશી અને સારનાથ. ચાર ધર્મના ફળ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. જેની katha જેના મુખે આપણે અત્યારે સાંભળી રહ્યા છે એવા સનતકુમારો પણ ચાર છે, સનક, સનંદન, સનાતન અને સનતકુમાર. દિશાઓ પણ ચાર છે, ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ. ખૂણાઓ પણ ચાર છે, ઈશાન, અગ્નિ, વાયવ્ય અને નૈઋત્ય. કથાઓ પણ મોટા ભાગે ચાર જ મુખ્ય થતી હોય, શ્રી રામચરિત માનસ, શ્રીમદ ભાગવત, શ્રી દેવી ભાગવત અને શિવ મહાપુરાણ. હવે બીજી રામદેવ રામાયણ ને ગરુડ પુરાણ ને ગણેશ પુરાણ ને એવું બધું શરૂ થયું છે, પણ મુખ્ય આ ચાર કથાઓ જ હોય. બ્રહ્માના મુખ પણ ચાર છે, ઋષિઓના પ્રકાર પણ ચાર છે, દેવર્ષિ, રાજર્ષિ, બ્રહ્મર્ષિ ને મહર્ષિ. અને સૌથી અઘરી વસ્તુ સંસારીઓ માટે વિવાહમાં ફેરા પણ ચાર છે. એ ચાર ફરે ને પછી ક્યાંય ફરવાનું નામ ન લે. તો આવા નીતિઓ પણ ચાર છે, સામ, દામ, ભેદ અને દંડ. જોકે હવે આ કલયુગમાં આગલી ત્રણને રજા આપી દીધી છે, સીધો દંડ, કોઈ આગુ પાછું થયું નથી કે ઓલાએ મારું નામ લીધું હતું ત્યાં જઈને પાડી દે ચાર જણા જઈને, એવું નહોતું. આપણે ત્યાં નિયમ હતો કે પેલા સમજાવવાનો, ન સમજે તો પ્રલોભન આપવાનું કે ભાઈ જો તું આવું નહીં કરે ને તો અમે તને આમ કરી દઈશું. એમાંય નહીં સમજે તો થોડોક નાનો એવો દંડ આપે, અને પછી ન સમજે તો મૃત્યુદંડ આવતો. હવે અત્યારે બે ભાઈઓને બોલાચાલી થાય ને તો એમાંય ધારિયા ઉડે. તો આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે કોઈ પણ ક્લેશ કંકાસ થાય તો એનું સોલ્યુશન કેવી રીતે કરવાનું, કે પહેલાં તો એને સમજાવો. એટલે આપણી નીતિઓ પણ ચાર છે દંડની.